તમે ધારાસભ્ય છો તો શું થયું? તમે અધિકારી છો, સરકારના અધિકારી, તો તમને ખેડૂતો અને લોકો ગમે ત્યારે ગમે તે જગ્યા પર ખખડાવી શકે છે, કારણ કે તમારે કામ તો કરવું છે નહીં. ખાલી પોતાની વાહવાહી દેખાડવા માટે બસ ખાલી તમારે પ્રેસ કોન્ફરન્સ કરી અને પોતાની માહિતી આપી દો, કા પછી પોતાના એસી ચેમ્બરમાં બેસી અને કોઈ પણ બાઇટ આપી દો અને ખેડૂતો પોતાની જાતે સહાય પણ લઈ લે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. છેલ્લા ઘણા દિવસથી આપણે જોયું ગુજરાતની અંદર જામનગર, પોરબંદર, Junagadh, દેવભૂમિ દ્વારકા બધા જ વિસ્તારોની અંદર અત્યારે અતિવૃષ્ટિ જોવા મળી છે. બધે જ પાણી પાણી ને પાણી દેખાઈ રહ્યું છે. બધી જગ્યા ઉપર તારાજીના દ્રશ્યો પણ આપણે જોયા, પરંતુ જ્યારે હકીકતમાં ખેડૂતોને, લોકોને ધારાસભ્ય પોતાના સાંસદની જરૂર છે ત્યારે તમામ સાંસદ, ધારાસભ્ય એ બધા પોતાની એસી ચેમ્બરમાં બેસી અને ખાલી વાહવાહી લૂંટી જાય છે. અમે સહાય આપી છે, અમે આટલા કરોડની સહાય જાહેર કરી છે, તમામ ખેડૂતોને આટલી સહાય તેમના ખાતામાં મળી જશે. પરંતુ સાહેબ, સહાય એ રીતે નથી મળતી. તમે એકવાર સ્થળ પર મુલાકાત તો કરો, તમે ત્યાં પોતાના પગ તો મૂકીને જુઓ કે લોકોને કેટલું નુકસાન થયું છે. અને આવું જ બન્યું. ઓઝત નદી છે તેમનો એક પારો તૂટી ગયો. છેલ્લા ઘણા સમય દરમિયાન આ પારો જે તૂટી ગયો હતો તેમના લીધે ખેડૂતોને નુકસાન જતું હતું. જેવી આ પારો તૂટવાની વાત આપ નેતા પ્રવીણ રામને ખબર પડી કે તે તરત જ તે સ્થળ ઉપર ગયા અને અધિકારીઓને ખખડાવવા લાગ્યા. પરંતુ તેમણે અધિકારીઓને ચોખ્ખા શબ્દમાં કહી દીધું કે તમારે સ્થળ ઉપર આવી સર્વે કરવો પડશે, ખેડૂતોને સાંભળવા પડશે. પહેલા તો જે પ્રવીણ રામે ભાજપના જે ધારાસભ્ય છે તેમણે શું કહ્યું છે તે પણ સાંભળીએ.
કેશોદના બામણાસા ગામે ઓજત નદીનો મુખ્ય પારો તૂટતા ત્યાં ખૂબ મોટા પાયે તારાજી સર્જાણી છે. ત્યારે ગઈકાલે મેં પોતે એ સ્થળ ઉપર જઈ અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી હતી અને સાથે સાથે અધિકારીઓને ફોન કરી અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી અને ઘટતું કરવા માટે ચર્ચા પણ કરી હતી. ત્યારે આજરોજ મને સમાચાર મળ્યા છે કે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ અને અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા છે અને સ્થળની રૂબરૂ મુલાકાત લીધી છે. ત્યારે એ અધિકારીઓને અને પદાધિકારીઓને મારે માત્ર એટલું જ કહેવું છે કે માત્ર મુલાકાત નહીં, અમારી માંગ છે કે એ પારોનું પારાનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય અને ખેડૂતોને જે નુકસાની થઈ છે એમનું વળતર તાત્કાલિક ધોરણે આપવામાં આવે. સાથે સાથે દુઃખની બાબત માત્ર એટલી જ છે કે એક મહિના પહેલાં જ્યારે આ પારો તૂટ્યો ત્યારે ત્યાંના ખેડૂતોએ ધારાસભ્યશ્રી અને અધિકારીઓને અનેક ફોન અને કરીને જાણ કરી હતી, છતાં પણ કોઈ ત્યાં સ્થળ ઉપર આવ્યું નથી અને એટલા માટે જ આ ઘટના બની છે. જો એ દિવસે ધારાસભ્યશ્રી અથવા ત્યાંના અધિકારીઓ સ્થળ ઉપર જઈ અને જો રૂબરૂ મુલાકાત કરી હોત તો આજે આ પરિસ્થિતિ ન સર્જાણી હોત, આજે આ તારાજી જે ઊભી થઈ છે એ ઊભી ન થઈ હોત. પરંતુ જે કંઈ પણ થયું એ, પણ હવે મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે આમનું કામ પૂર્ણ થાય અને જો નહીં થાય અને હવે આવનારા સમયમાં કોઈ અઘટિત ઘટના બનશે તો એની જવાબદારી સંપૂર્ણ તંત્રની, સંપૂર્ણ પદાધિકારીઓની અને સરકારની રહેશે. અને જો એવી કોઈ ઘટના બની તો ચોક્કસથી કદાચ કોર્ટના દરવાજા પણ ખખડાવવા પડે તો પણ અમારી સંપૂર્ણ તૈયારી છે.
પ્રવીણ રામે પોતાનું નિવેદન આપ્યું અને તેમને લઈને ખેડૂતો પણ હવે વિફર્યા છે. અને જ્યારે સ્થળ મુલાકાત પ્રવીણ રામે કરી તે પછી જ સીધા જ કેશોદના ધારાસભ્ય deva malam પણ સ્થળ ઉપર હાજર રહી ગયા. તેમની સાથે સરકારી અધિકારીનો કાફલો પણ આવી ગયો. પરંતુ જેવા deva malam અને સરકારી અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા કે ખેડૂતોએ તેમનો ઉધડો લઈ લીધો, તેમને મન ફાવે એમ બોલી દીધું, કારણ કે લોકો રોષે તો ભરાયેલા છે. કેટલાક સમયથી પોતાનો જે ઊભો પાક તેઓ ખાવા માટે, પોતાના ઘર ભરવા માટે જે રાહ જોઈ રહ્યા હતા તે તમામ પાક ઉપર પાણી ફરી વળ્યું. વરસાદે એટલો કહેર મચાવ્યો કે બધું જ ધોવાણ થઈ ગયું. તેમ છતાં જ્યાં ધારાસભ્ય છે, સાંસદ છે, જેમને ખેડૂતોએ લોકોને ચૂંટીને મોકલ્યા છે, તે બસ ખાલી વાહવાહી કરવા માટે જ આવે છે. જ્યારે deva malam સ્થળ ઉપર આવ્યા ત્યારે ખેડૂતોએ તેમની સામે જ તેમને સરકારી અધિકારીઓને શું કહ્યું તે સાંભળીએ.
ચોમાસું જ હોય ને, એમાં ક્યાં વાત છે?
ચોમાસાની વાત ક્યાં કરો સાહેબ? ત્યાંથી ટ્રેક્ટર દહ હાલતા હતા, ઈ કેટલા ફેરા કરે, ડમ્ફર કેટલા કરે હિસાબ તો કરો.
તમે તમે આવ્યા તે દી ડમ્ફર હતા.
ડમ્ફર ડમ્ફરના ડમ્ફરના ત્રણ ફેરા થાય, આ ટ્રેક્ટરના છે ને સો ફેરા થાય.
ટ્રેક્ટર તો ધીમું હાલે.
હા, તમને તમને ખબર પડે કે નહીં ડમ્ફર વધારે હાલે કે ટ્રેક્ટર વધારે હાલે? કઈ નહોતું, અહીં રસ્તો કમ્પ્લીટ હતો. તમારે અહીં સ્થળ ઉપર જોવા નથી આવવું, તમારે ડ્રાઈવરનો નથી કેવું, નીચલા અધિકારીનો નથી કેવું, એસી વાળા રૂમમાં તમારે બેસવું. આ ખેડ આ ખેડૂતની માં ગતિ નાખી તમે અહીં આવીને જોઈ લ્યો એક વખત, જોવ તો ખરા તમે એમ.
તમે હાલો જોઈ જાવ, જોઈ જાવ જી.
ત્રણ જ ફેરા કરે આખા દિવસમાં, ત્રણ જ ફેરા. ત્રણ વાગ્યા પછી કહી દી કે અમારો અમારો ટાઈમ પૂરો થઈ ગયો. અને ડીઝલ ડીઝલ પૂરું થાય તીકડી વા ફોન કરે રાજકોટ કે ડીઝલ પૂરું થઈ ગયું, તો ડીઝલ નો આગલેથી ફોન કરે કે ડીઝલ પૂરું થાય તો ફોન કરાય?
પછી બે
એને બાંધવો નતો.
તમે હુકામી ખેડૂતનું લખો એમ, તમારે ગવર્મેન્ટને રૂપિયા કામ કરવું, તમારે તમારા પગાર પરથી કરવાનું છે. થોડીક દયા રખાય, દયા એમ. પાછલી પેઢી છે ને ભૂંડડા થાય તો હું હું તમને કહી દઉં એમ, થોડીક તો દયા હોવી જોઈએ કે ના હોવી જોઈએ ખેડૂત ઉપર? પણ કરવું તો હુકામી પાછળ ડમ્ફર આપ્યા અને અને ખાલી કેમ ત્રણ ત્રણ ફેરા કર્યા? ત્રણ ત્રણ ફેરા કરવાનું કારણ હું?
તમે જરીક તમે
ટ્રેક્ટર સો થી સાત ફેરા કરે, ખેડૂત પ્રાઇવેટ ટ્રેક્ટર મૂક્યા હતા
ત્યાં જ મૂક્યા હતા, એ જ ઠેકાણે.
તમે જરીક તપાસ તો કરો.
ત્યાં ઈ જ જગ્યાએ બાજુમાં જ મૂક્યા હતા.
એનાથી પાંચ કિલોમીટર આગળ.
તપાસ કરો તમે, ખેડૂત પાંચ પાંચ લાખ રૂપિયા નાખ્યા કેટલા?
તમે અહીં જોઈ જાવ, એકદમ જોઈ જાવ તમે.
જોવાય આ એક વખત સ્થળ ઉપર આવીને જોવ ને પછી બોલાવ ને નિસલાવ ને પછી ખખડાવો. હું કઈ કઈ ભાઈ આ ધંધો કરો કઈ? તમે મારી તમે મારી વાત સાંભળો તો સ્થળ ઉપર જોઈ અને પછી તમે નીચલા અધિકારીનો પૂછો, નારાયણભાઈ ને આપું, આ તાલુકા પંચાયત સભ્યને.
સાહેબ, તમે અહીં તપાસ કરો ને તો તમને ખબર પડે કે અધિકારીઓ શું કરે. તમારા નીચલા અધિકારી તમને અહીંયા કહેતા હોય કે હાલે.
પરિસ્થિતિ સાહેબ, આ જો ટ્રેક્ટર, મારે ટ્રેક્ટર તો ના હાવ ધીમું હાલતું હોય ને, એ છ ફેરા કરે અને આ ત્રણ ફેરા કરે તો તમે એ પાછું રોડે રોડ છે, ડામર પટ્ટી રોડ છે, ખાલી એક કિલોમીટર અડધો કિલોમીટર રફ રસ્તો છે, એ કાયદેસરનો કેળો. એટલે સાહેબ હું તમને શું કહું, તમે દસ ડમ્ફર આપ્યા હોત.
ખેડૂતો આ ધારાસભ્ય અને અધિકારીઓના સ્થળ ઉપર જ તતડાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે તમારે મુલાકાત કરવા તો આવી નથી, બસ ખાલી વાહવાહી લૂંટીને જતી રહેવી છે. છેલ્લા કેટલાક દિવસ દરમિયાન અમે આ પરિસ્થિતિ જોઈ છે અને જ્યારે તમને આપના નેતા હોય, કોંગ્રેસના નેતા હોય, જ્યારે સ્થળ મુલાકાત કરે પછી જ તમને કેમ આ બધું યાદ આવે છે? કેમ તમને મત આપીને ચૂંટ્યા એટલે અમારી કોઈ આ કમનસીબી છે કે તમને ચૂંટીને આગળ મોકલી દીધા એટલે બસ તમારે ખાલી એસી ચેમ્બરમાં બેસીને વાહવાહી જ કરવાની છે? એકવાર તો તમે આમની પહેલા સ્થળ મુલાકાત કરવી જોઈતી હતી. ઓઝત નદીનો અપારો આજકાલનો નથી તૂટ્યો, બે થી ત્રણ મહિના થઈ ગયા, તેમ છતાં તમે આજ દિન સુધી મુલાકાત નથી કરી. ખેડૂતો અત્યારે વિફરી રહ્યા છે, કારણ કે સહાયના નામે પણ ખાલી મજાક મશ્કરી જ ખેડૂતો સાથે કરવામાં આવે છે. સરકાર પૈસા આપે છે, પરંતુ એક ખેડૂત જ્યારે ભિખારી તરીકે માંગતો હોય તેવું ખેડૂતને લાગે છે. સહાય જાહેર કરે છે તો ખબર નહીં એ સહાય ક્યારે ખેડૂતોના ખાતામાં આવે છે. આમ કરી કરીને હજુ પણ કેટલા મહિના જતા રહેશે, હજુ પણ વરસાદ ચાલુ છે, ચોમાસું ચાલુ છે અને દરમિયાન હજુ કેટલી વાર અતિવૃષ્ટિ આવશે તો કોઈને ખબર નથી. પરંતુ સરકાર સહાયના નામે માત્ર ખેડૂતોને લલચાવે છે, ભરમાવે છે અને કહે છે કે અમે તમને સહાય આપીશું. પણ એકવાર સ્થળ મુલાકાત આ તમામ ધારાસભ્ય અને સાંસદોએ કરવી જરૂરી છે, જેથી કરી આ સાંસદ અને ધારાસભ્યોને પણ ખબર પડે કે ખેડૂત જગતનો તાત એમ જ નથી કહેવાતો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.